શિયાળો અને ચોમાસું આ બંને સિઝન એવી છે કે ઘરમાં જુદી જુદી જાતના ગરમા ગરમ ભજીયા તો બને જ, રાઈટ? સો મોસ્ટ ફેવરિટ એવા ભજીયા જોઈએ તો એક તો છે મેથીના ગોટા અને બીજા છે મરચાંના ભજીયા. તો આ બંનેનું કોમ્બિનેશન કરી અને એક સરસ મજાના ભજીયા બનાવીશું. તો ચાલો જોઈએ રેસિપી. સૌથી પહેલાં બેટર બનાવવાનું છે. એક બોલ બેસન લઈશું, એમાં અજમો અને લીલા મરચાં વાટેલા લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, પાંચ ચમચી જેટલી હિંગ લઈશું, થોડી કોથમીર અને મેથીની ભાજી ધોઈ અને સમારેલી લેવાની છે, અડધોથી પોણો કપ જેટલી. અને હવે જરૂર પૂરતું પાણી લઈ અને સરસ મજાનું બેટર તૈયાર કરીશું. લગભગ બટાકાવડા બનાવવાના હોય તો જે કન્સિસ્ટન્સી રાખીએ છીએ ને એવી કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરવાનું છે. ધીમે ધીમે પાણી ઉમેરતા જઈશું અને આ રીતે મિક્સ કરતા જઈશું. આ રીતે ડ્રોપિંગ કન્સિસ્ટન્સીવાળું બેટર. હવે બેટરને એક બાજુ મૂકી સ્ટફિંગ રેડી કરીએ. યસ, મરચાંમાં ભરવા માટેનું સ્ટફિંગ. બે બાફેલા બટાકાને છોલી અને છીણીને લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું, તલ, અજમો, હળદર, લાલ મરચું, લીલા મરચાં વાટેલા અને આદું એક ચમચી જેટલું વાટેલું, ગરમ મસાલો અડધી ચમચી, કોથમીર બે ટેબલ સ્પૂન અને હા, ઓપ્શનલ છે પણ વેરી ટેસ્ટી, સો ખજૂર આમલીની ચટણી બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી લેવાની છે. સરસ રીતે એને મિક્સ કરી દઈએ. તમે જો મરચાંના ભજીયા ખાતા હશો તો તમને ખબર જ હશે કે એનું સ્ટફિંગ થોડું ખટમીઠું હોય. હવે આ રીતે જાડા પણ કડક એવા લાંબા મરચાં લેવાના છે અને એ મરચાંને આ રીતે કટ મૂકીશું. યુઝ્યુઅલી આપણે જોઈએ છીએ કે મરચાંના ભજીયા બનાવીએ ને તો આટલું મોટું મરચું હોય, તમે કોઈને એક ભજીયું આપો તો ખાતા ફાવે પણ નહીં અને કદાચ ખાઈ પણ ના શકે. તો એના લીધે જ આપણે એક આ નવું વર્ઝન કરીએ છીએ. હવે આ જે સ્ટફિંગ રેડી કર્યું હતું એ મરચાંનો કટ કરી એમાંથી સીડ્સ કાઢી અને એની અંદર પ્રેસ કરી આ રીતે બધા જ મરચાંને ભરી લેવાના છે.
હવે આ ભરેલા મરચાંને આ રીતે પીસીસ કરી લેવાના છે. એક મરચાંમાંથી લગભગ પાંચ રાઉન્ડ થશે આ રીતે. બેટર જે બનાવ્યું હતું એની અંદર અડધી ચમચી જેટલો સોડા ઉમેરીશું અને એક ચમચી પાણી ઉમેરી એને ફરી એક વખત સરસ રીતે સ્ટર કરી લઈએ. હવે જે સ્ટફ કરેલા ભજીયાના રાઉન્ડ પીસીસ કટ કર્યા છે એને આ બેટરમાં ડીપ કરી અને ગરમ તેલમાં ડીપ ફ્રાય કરીશું. છે ને સરસ મજાનું કોમ્બિનેશન? મરચાંના ભજીયા તો છે જ, પણ ઉપરનું જે પડ તૈયાર થયું એ મેથીના ગોટા જેવું થશે. ભજીયા તળાઈ જાય એટલે પ્લેટમાં કાઢી લઈશું અને અગેઇન એને I prefer to serve with ખજૂર આમલી કે ગોળ આમલીની ચટણી સાથે અથવા ચા સાથે પણ સર્વ કરી શકો છો, ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ચોક્કસ બનાવજો રેસીપી, અમને જણાવજો કેવી લાગી. Thank you.